Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું આલુ ચાટ બનાવવાના છે. તો Oil-Free Aloo Chaat બનાવશું, આલુ ધ કચ્ચા આલુ બનાવશું આજે આપણે. તો એના માટે આપણે અહીંયા 5 બટેકા બાફેલા લીધા છે, 5 ડુંગળી આપણે ફોલી લીધી છે અને 3 ટમેટા લીધા છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે, 5થી 7 આપણે અહીંયા આખા મરી લીધા છે અને અહીંયા 1 ચમચી જેટલું જીરું લીધું છે, લીલા ધાણા છે, 2 ચમચી જેટલા આખા ધાણા અને 2 સૂકા મરચાં લીધા છે. અને આ આપણે આમલી અને ખજૂર વગરની ચટણી લીધી છે. આની રેસીપી તમને આપણી ચેનલ ઉપર મળી જશે. અને આ મીઠું છે, રેગ્યુલર મીઠામાંથી આપણે ઉપયોગ કરશું. અને હવે આપણે આનો મસાલો એક તૈયાર કરવાનો છે. તો આપણે ગેસ ઉપર પેન રાખી દીધી છે, એમાં 1 ચમચી જેટલું જીરું અને 2 સૂકા મરચાં ઉમેરવાના છે અને 2 ચમચી ધાણા ઉમેરશું અને 5થી 7 આપણે આખા મરી લીધા છે, એને આપણે શેકવાના છે. હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું અને આપણે શેકી લઈશું આને. તો અહીં આપણે જીરું ને ધાણા મસ્ત એવા શેકાઈ ગયા છે. બહુ નથી શેકવાના, જો કે બળી જાય, એકદમ ભેજ ઉડી જાય, બસ માત્ર એટલું જ શેકવાનું છે. અહીંયા આપણે ધાણા અને જીરું શેકાઈ ગયા છે. તો હવે આપણે આને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને થોડી વાર ઠંડુ થવા દેશું. અહીંયા આપણે 1 જ ચમચી જેટલું જીરું ઉમેરેલું છે. તમે વધારે જીરું ઉમેરતા નહીં, નહીંતર આપણી આ ચાટનો કડછો સ્વાદ આવશે. એટલે 1 ચમચી જીરું ને 2 ચમચી ધાણા ઉમેરજો. આને આપણે આની અંદર ઉમેરી અને થોડી વાર ઠંડુ થવા દઈશું અને પછી આપણે આને પીસી લેવાનું છે. અહીંયા આપણે બટેકાને ગોળ ગોળ ચિપ્સમાં આપણે સુધારી લેવાના છે. આવી રીતે પાતળા પાતળા આપણે સુધારી લઈશું. આવી રીતે આમાં આપણે બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર જ આપણે આ ચાટ બનાવવાની છે. તો બટેકાને આપણે ગોળ ગોળ ચિપ્સમાં સુધારી લીધા છે અને ટમેટાને પણ આપણે ગોળ ગોળ ચિપ્સમાં સુધારવાનું છે. આવી રીતે આપણે ઉપરનો જે દાંડલીનો ભાગ હોય એ કાઢી નાખવાનો છે. આવી રીતે ટમેટાને પણ આપણે ગોળ ગોળ સુધારવાના છે. ચાકુના આવી જ રીતે આપણે બધા ટમેટાને ગોળ ગોળ આપણે સુધારી લેવાના છે. આવી રીતે તો બધા ટમેટાને આપણે આવી રીતે ગોળ ગોળ સુધારી લેવાના છે. સેમ એ જ રીતે આપણે ડુંગળીને પણ ગોળ ગોળ સુધારી લેવાની છે આવી રીતે.
તો આવી રીતે આપણે રિંગ બધી અલગ પાડવી હોય તો પાડી શકીએ અને એમનેમ આપણે ગોળ રાઉન્ડમાં રાખવી હોય તો પણ રહે. તો આપણે થોડી ગોળ ગોળ એવી રીતે રાખશું અને થોડી રિંગ છૂટી પાડી લેશું આપણે આવી રીતે. તો આપણા ચાટનો બહુ મસ્ત એવો દેખાવ પણ આવશે, એ ખાવાની પણ ખૂબ જ મજા આવશે. અહીં આપણે ધાણા અને સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે પીસી લેશું. તો આવી રીતે આપણે દરદરું મસાલો તૈયાર કરી લેવાનો છે. તો આની અંદર આપણે મસાલો ઉમેરી દઈશું અને આપણે ચાટ મસાલો પણ ઉમેરી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલો આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે 1 ચમચી જેટલી ખજૂર આમલી વગરની ચટણી ઉમેરશું. આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. મસ્ત એવી ટેસ્ટી આ ચટણી બને છે અને 6 મહિના સુધી આપણે ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકીએ છીએ અને ફ્રીજની અંદર 1 મહિના સુધી કંઈ નથી થતું અને અઠવાડિયા સુધી તો બહાર રાખો ને તો આ ચટણીની અંદર કંઈ પણ થતું જ નથી. તો હવે આપણે ચાટને મિક્સ કરી લેશું, લીલા ધાણા ઉમેરી દઈશું. તો હવે આ બધું મિક્સ કરી લેશું આપણે. અને તમારી પાસે આ ચટણી ન હોય તો ગોળ આમલી ગરમ પાણીની અંદર એક એક ચમચી પલાળી અને એને એકદમ સરસ ચોળી અને એ પાણી તમે આની અંદર થોડું થોડું કરી અને જમવા ટાણે ઉમેરી શકો છો. અને આપણે આને મિક્સ કરી લઈશું આ ચાટને. તો એક નાખી આપણે 2 ચમચી જેટલી ચટણી ઉમેરેલી છે. હવે બધું મિક્સ કરશું આપણે પાછું. તો અહીંયા ઓઇલ ફ્રી ટેસ્ટી એવી આલુ ચાટ તૈયાર છે. આલુ ધ કચ્ચા આલુ અહીંયા તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો ટેસ્ટી એવી આપણી આલુ ચાટ તૈયાર છે. આ ચાટ તમે એકવાર બનાવશો ને તો તમને વારંવાર બનાવીને ખાવાનું મન થશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. બાળકો તો શું, નાના મોટાને તો સૌને ભાવે એવી ચાટ આપણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.